મજા આવે ને? પોચું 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 મજા આવે ને? મજા આવે. નદી કે પાંચ, નદી કે પાંચ, હજી એનું નદી કે પાંચ ચાલે. જેને રેસ્ક્યુ કર્યું ને તેથી નદી કે પાંચ. આજે નદી કે પાંચ. હા, નદી કે પાંચ. આ અમારે લક્કીબેન.
શું ચેનલનું નામ છે? કશિશ પટેલ. હે? કશિશ પટેલ. કશિશ પટેલ. હાય ધર્મેશભાઈ, શું બનાવો?
બસ જો આ લસણનું શાક બનાવો, ડુંગળી લસણનું. આવી જાઓ બધા જમવા માટે.
વાહ ભાઈ વાહ, આ બધા પ્રભુજી માટે?
હા, પ્રભુજી જો બહાર જમે છે હોતે અને અડધાને જમાડવાના છે હજી. લાવ્યું ગરમે ગરમ.
ગરમા ગરમ.
હા, ગરમા ગરમ હો.
મોજ હો ભાઈ મોજ. આ લસણ નાખવાનું છે?
હા, જો અમારે સંગીતાબેન છે, પ્રભુ સેવા આશ્રમના ટ્રસ્ટી.
અરે વાહ, બહુ સારી હેલ્પ છે હા ભાઈ તમારી.
ખૂબ આભાર તમારો ભાઈ. શીખવાડો આ બધું બોલતા. મારે જો આ દિનેશભાઈની સેવામાં સારામાં સારું કામ છે.
એ દિનેશભાઈની તો વાત જ નહીં ભાઈ.
નાની ઉંમરમાં મોટું નામ એવા અમારે દિનેશભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પ્રભુ સેવા આશ્રમની અંદર સેવા આપી રહ્યા છીએ અમે. તમે પણ આવો પ્રભુ સેવા આશ્રમની અંદર સેવાનો લાભ લેવા માટે.
આ કઈ જગ્યાએ આવે ભાઈ?
આ આપણે નેરવાળા રોડ છે, મેન્થન સર્કલથી આગળ થોડું, અન્નપૂર્ણા રેસ્ટોરન્ટની આગળ જ.
ધર્મેશભાઈ? સરસ.
અવસર
અવસર પંપની બાજુમાં ને?
હા, એકવાર મુલાકાત લ્યો, એમને આવો, પ્રસાદી લેવા આવો અને સેવા પણ કરવા આવો.
સરસ.
અમારું ભાવભેરું આમંત્રણ છે દોસ્તો બધાને. જન સેવા એ જ પ્રભુ સેવા.
બરાબર છે, બધા લોકોને આ ચાન્સ મળતો નથી હે ને ભાઈ?
અમે એક ધંધો કરી આ સેવા માટે જ આવીએ બંધ કરીને.
સરસ.
હવે માસી કેમ કરવું? બસ બસ, એની આગળ પાછું ભરાઈ જાય.
બહુ મસ્ત.
તમારે કંઈ મુહૂર્ત જોવાનું છે? ચાલુ કરો, ચાલુ જમવાનું ચાલુ કરો, ચાલુ કરો પ્રભુજી, કરો તમ તારે ચાલુ કરો.
नहीं लिया तो एक बार चख तो सही, चख चख एक बार चख।
કેમ એટલા જ પ્રભુજી ભાઈ? થોડા થોડા બેહાડવાનું છે. અચ્છા, લાઈવમાં ગરમે ગરમ આવે ને. હા, કેમ થાય?
આપો થોડુંક આપો,
રોટલો ખાવો બાજરાનો? બાજરાનો રોટલો આપો. હે, અમારે સુરેશ કાં ગયો? સુરેશ, સુરેશ હા રહ્યો.
આવ્યો.
સુરેશને આપો તો.
આમાં નાખે એ ભાજી લઈને મૈસૂર.
એને નાખ્યા જ કરો. સુરેશને નાખ્યા કરો. સુરેશને બહુ મજા આવી ગઈ. આવી ને સુરા મજા?
મજા આવી.
હું ખાસો તું આજે?
આમલેટ, આમલેટ, પેપર ખાતા,
મૈસૂર ને પેપર ને પેપર છે, મૈસૂર કહેવાય ને શું કહેવાય?
પેપર, પેપર છે, પેપર
પેપર ને. હા, વાળ બધાને મોટો મોટો થઈ ગયો છે હો.
કાપી દીધા,
વાળ કાપી નાખવો પડશે.
કાપી દીધા.
હા મંજી કાકા, સવાય છે ને? બસ એમ મોજે મોજ કરો, આનંદ મંગલ કરો તમ તારે.
સારું.
ગરમે ગરમ લાઈવ ખાવાના છે આપણે. હા, જો અમારા ડાઇનિંગ ટેબલ ઉપર. વાહ પ્રભુજી વાહ, મોજે મોજ ને રોજે રોજ. ખાઓ ખાઓ, જમાવો તમ તારે. દર્શન કરી લ્યો બધા ભગવાનના. હે, મોજે મોજ જમાવો તમ તારે. જો ભાઈ, આ મુંગલી છે અમારે, જો જરી સીતારામ. લાયું છે ભાઈ, લાયું હો, અમે લાયું છે. લાયું ભાઈ ભાઈ, જમાવટ વાળું છે. અમારે મેન કારીગરો હો ભાઈ. જમાવો જમાવો તમ તારે. અમારું લાયું છે ને તમારું લાયું છે. હલો ભાઈ, મૈસૂર મસાલા ઢોસા. તમે નિરાતે ગરમ ગરમ આપણે હો. હા, બધાને નિરાતે જમવાનું છે, ગરમ ગરમ લાઈવ આપવાનું છે, બરાબર ને?
ઉપર ઉપર હે. હા, જીની રોલ જ આપે એક પ્લેટ.
એ આપણને ખબર પડે જીની રોલ, એને શું ખબર પડે જીની રોલ? કાંઈ તમને જીની રોલમાં ખબર પડે? દબાવો તમ તારે. ગરમ ગરમ મુંગલે. પંખા ચાલુ કરીને પંખા પંખા કરો પંખા. ઓહો, જૂનો જોગી આવ્યો. જોગી મારું લાવ્યું છે થોડુંક, હું આવું હમણાં થોડુંક પેલું કાઢતો હું. હાલો ભાઈ, હવે પૂનમબેન તેલ લાવો આપણે પ્રભુજીને. હું પ્રભુજીને પછી બવણીમાં, હા બહેનીમાં લાવો ને. પ્રભુજીને હું પેલા છે ને ઢોસા ખવડાવી એવો લાવ્યો, જીની રોલ ને એવું બધું, સમજ્યા? પછી હવે મેં કીધું આપણે આપણું ચાલુ કરીએ. કયા રીંગણો? ટમેટા. આમાં તેલ ક્યાં છે પૂનમબેન? દિનેશભાઈ તેલ ટેલિવિઝન મારા ભાઈ જરા મારા થોડુંક લાવ્યું છે ને પ્રભુજીનું જમાડી લઉં. આમાં ડાયરેક્ટ ઠલવી ગયો તો વાંધો નહીં. હા, તેલ મૂક્યો, જોજો ઘડીક. હું આવું પાછો પ્રભુજીને જમાડતો આવું. ચાલો મિત્ર, લાવ્યું ડોછા, પ્રભુ સેવા આશ્રમ સુરત. જીની રોલ આપો ભાઈ, જીની રોલ આપો બધાને. હા, સવાય છે ને? નરમ છે, નરમ. તમ તારે દબાવો, નરમ રાખો એટલે બધાથી સવાય. First class. અમારા મુંગલીબેન છે, જુઓ, જોયું? હા હા, આવી જાઓ દોસ્તો, પ્રભુ સેવા આશ્રમની અંદર લાવ્યું, તમે પણ સેવા કરો. જો અમારે જાલુ માઇકલ જેક્સન પટેલ, હું લાવ્યું છું અત્યારે. મૂળ ત્રણ ચાર જણા જોડાણા છે.
અંદર દે દે
બસ બસ બસ, એ બહુ નહીં, બહુ નહીં, બાય બાય, પછી તમાકુ ખાવી પડે.
મૈસૂર આપો, મૈસૂર આપો. સુરા, તને શું આપવાનું ભાઈ? લાડુઓ. આ સુરાનો વાળ બહુ મોટો થઈ ગયો, જુઓ. કાપી નાખ્યો આજે, જો. હા, આ બધાને ક્યાં અહીંયા ઢોસા ખાવા આવો એમ ક્યાં?
ઢોસા ખાવા આવો.
હા, પ્રભુ સેવા આશ્રમની અંદર આવો.
તમે આશ્રમમાંથી.
હા, તો હું ખાઉં છું એને કે
જોતા કામ.
હા, જો ખાવ. હા, બહુ મજા આવે એવું છે કે?
મજા.
હા, આવો સેવા કરવા માટે પ્રભુ સેવા આશ્રમની અંદર. થોડા થોડાને બેસાડો એટલે ગરમ ગરમ આવે, સમજ્યા? આવો દોસ્તો, પ્રભુ સેવા આશ્રમની અંદર અમારે આરતીબેન છે અહીંયા. જો સીતારામ કયો, સીતારામ સીતારામ.
સીતારામ.
અમારે પૂનમબેન દોરિયા, હા, નથુગઢવાળા દોરિયા છે ને. સીતારામ કયો પૂનમબેન, જો કીધા પૂનમબેને. દિનેશભાઈ, સલાડનું તો ઓલું પેલા પીસ્યું હોત તો. ટમેટા બાકી છે એમ? ઓલું હલાવવાનું થઈ ગયું પૂનમબેન, ઓલું ગોળ હતું એ હલાવવાનું, ઓલું ગોળ ગોળ હાથાવાળું હતું એ. આપણે ઓલો ચમચો હલાવવાનો. હા, આવો મોટો હતો ને ડોયા વાળો, આવો આવો, આથી નાનલો.
બધું અહીંયા.
ક્યાં છે અહીંયા? હા, એ ક્યાં એવો છે? એ તો હલાવવાનો છે.
તો ખરી.
એ નથી, એમાં નીકળે એમ નથી. ગોળ ક્યાં છે? જો અહીં રહ્યો. હા, અહીંયા પાછળ પીડ્યો. જોવો જઈએ. હા હા, હલાવવાનો છે ને એ છે. લહણ સંભાળતા રહીજો. હું જરાક પ્રભુજીને જમાડી લઉં. સુરાને આપો, સુરાને. સુરા હાલે ને? બસ એમ સુરાથી સવાય છે ને? હા, એમ ગરમ ગરમ સવાય ને. તારે દાંતનું નબળું રહ્યું ને પાછું, આપણે દાંતનું રિપેર કરાવ્યું હતું ને એટલે.
ચાલો દોસ્તો, પ્રભુ સેવા આશ્રમની અંદર જન સેવા એ જ પ્રભુ સેવા. જો દોસ્તો, બધા સેવામાં લાગી ગયા સેવા સાથીઓ, તડામાર સેવા કરે છે ઓ ભાઈ. અને મૂળ ચાર જણા જોડાણા, થોડાક જોડાવ તો મારું ઈચ્છા કાલે. 50,000 ફોલોવર છે, એમાં ચાર જણા જોડાણા. સામે ગયા હોય. 50,000 ફોલોવર છે મારે. હા, થોડાક ઘટે હવે બે ચાર. જય ગુરુદેવ, જય ગુરુદેવ. લાવ્યું છે ભાઈ, પ્રોગ્રામ છે ઢોસાનો, આવો પ્રભુ સેવા આશ્રમમાં જોઈ લો, મસ્ત મસ્ત બને છે. આવી જ જાઓ તમ તારે, બધા માટે છૂટી જ છે. ભંડાર ભર્યા ઘટે એમ નહીં. આ અમારે મેન કારીગર મોહનલાલ પ્યારે.
ધીરુ પ્યારે.
હા, ધીરુ પ્યારે. જો પર સેવાથી રેપ જેપ છે, પણ સેવા કરવામાં કોઈ કમી નથી, જોઈ લ્યો.
ધીરુ પ્યારે.
તો તમે પણ આવો દોસ્તો, જન સેવા એ જ પ્રભુ સેવા. જમી લીધા કાકા? જમી લીધા? ફૂલે ફૂલ?
હા, ફૂલે.
ઓ એમ થઈ ગયું. હા, ચાલો.
બાય.
હવે બીજાનો આપણે વારો લઈએ, બરાબર ને? હા, હવે હું મારું સંભાળું. દિનેશભાઈ, શાક આવ જોયું હો જરાક. ઓલું શું કહેવાય આવડું આ લહણ, હું આ જરાક લાઈવ.